શહેરના કુંભારવાડા માઢિયા રોડ શેરી નંબર 15માં બાળકો રમતા હતા. તે દરમિયાન ઉશ્કેરેલા 5થી 6 શખ્સોએ ઘરમાં તોડફોડ કરી બે યુવાનોને ઢોરમાર મારવામાં આવ્યો હતો. જે બનાવ બનતા બોરતળાવ પોલીસને જાણ કરાતા બોરતળાવ પોલીસ ઘટનાસ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. જ્યારે ઇજાગ્રસ્તોને સારવાર માટે 108 મારફતે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના કુંભારવાડા માઢિયા રોડ શેરી નંબર 15માં 12 છોકરાઓ રમતા હતા. તે દરમિયાન રમતની બાબતે ઉશ્કેરાઈને 3થી 5 જણા આવીને ભરતભાઈના ઘરે પથ્થરમારો કર્યો હતો અને એક મહિલાને અને નાની મોટી છોકરીઓ પર ભરતભાઈના ઘરે પથ્થરમારો કર્યો અને એક મહિલા અને નાની છોકરી પર ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હતો. જ્યારે 108ને જાણ કરાતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલ પોલીસ ચોકીએ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે 5 યુવાનો દ્વારા પથ્થરમારો કરતા ઘરમાં નુકસાન કરવામાં આવ્યું હતું.
ઉતરે.
મારા ઘરના વાહામાં ધોકા માર્યા. એમને બાવળામાં બહુ ધોકા માર્યા. ચુડાસમા ભરતભાઈ વીરજીભાઈ.
કયો એરિયો છે ને શું બનાવ બન્યો?
કુંભારવાડા માઢિયા રોડ શેરી નંબર 15. આપણે અહીંયા છોકરા રમતા હતા તો એ કે રમવાનું નહીં એમ કરી દાદાગીરી લુખી કરે છે. એ 7-8 જણા દુકાન છે એમની, ચીકુભાઈ, પછી રાજુભાઈ, ભગતભાઈ, કિશોરભાઈ, ગોવિંદભાઈ, એમના ઘરના બે, એની બહેનો. મારી છોકરીનો પગ ભાંગી નાખ્યો છે, મારા ઘરનાનો હાથ ખેડવી નાખ્યો છે, ઘરની માએ પથ્થરમારો કર્યો છે બહુ અને બહુ નુકસાન કરી છે, બહુ એમનો ત્રાસ છે. અમારા ડેલાની પાસે એમને દાદાગીરી કરીને બધું રિક્ષા ખડકી છે, બધું આડું મેક્યું છે. પણ અમને પોલીસ ખાતુને કહેવી છે કે અમને ન્યાય દ્યો. અમારે લુખ્ખી દાદાગીરી કરે છે એ લોકો રૂપિયાવાળા છે. અમારો અહીંયા એરિયામાં દેવી પૂજક, હું આની એક જ રહું છું એક ખાંચામાં, આની કહો પછી ઓલી કો દેવી પૂજક રહે છે. પણ આ લોકોની લુખ્ખાગીરી દાદાગીરી બહુ છે કે અમે પોલીસ ખાતાને રૂપિયા દઈ દઈશું પણ તમને છે ને તમને માર ખવડાવશું. એ લોકો ભગતભાઈ બહુ રૂપિયાવાળા છે એમ કહે છે, વ્યાજ ઓટાવનો ધંધો કરે છે. પણ બહુ અમને અંતેથી ત્રાસ દેશે. દશામાની મૂર્તિ પણ તોડી નાખી છે. પોલીસ ખાતુને અમે કેવી સાહેબ અમને નર્મ વિનંતી છે, મારી 9 વર્ષની છોકરીને તે છે ને પગ ભાંગી નાખ્યો છે. આની વારે કાયદેસર જે થાય કારવાર એની માથે કરજો. તે બહુ ગુંડાગીરી કરે છે અમારી માથે.
આ વિશે પોલીસ ફરિયાદ તમારે કરવાની છે?
આ વિશે મારે પોલીસ ફરિયાદ કરવાની છે પાંચેય ભાઈઓ માથે, બે એમના ઘરના માથે. મારા ઘરનાનો હાથ ભાંગી નાખ્યો છે ને બહુ દાદાગીરી કરે છે અંતેથી સાહેબ.
ઓકે.